ઉપરવાસમાં વરસાદથી આજવા ડેમની જળ સપાટી વધી હતી. ગઈકાલે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયા હતા. વિશ્વામિત્રી નદીની જળ સપાટી પણ વધી હતી. વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારોમાં પાણી પ્રવેશી જવાને લઈ લોકો સતત ચિંતિત હોય છે. કેટલાક સ્થળોએ પાણી પણ પ્રવેશ્યા હોય સલામત સ્થળે ખસેડાયા છે. શહેરના સયાજીગંજ પરશુરામ ભટ્ટામાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. પરશુરામ ભટ્ટો સુબોધનગર પાસે વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળવાથી ઝૂંપડાવાસીઓને દહેશત હોય છે. તેમજ રોડ પરના કેટલાક ઝૂંપડા વિસ્તારમાં પાણી આવતા લોકોએ સાવચેતીના ભાગરૂપે સ્થળાંતર કરવાનું જાતે શરૂ કરી દીધું હતું. ઝૂંપડાવાસીઓને પાણી સાથે સતત મગરનો પણ ભય હોય છે, જેથી તેમણે સ્થળાંતર કરવાની શરૂઆત કરી હતી. રહીશોએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા કોઈ સૂચના અપાઈ નથી, પણ સાવચેતી રૂપે સલામત સ્થળે જઈ રહ્યા છીએ.
પરશુરામ ભટ્ટામ સુભાષનગર.
હા, શું થયું છે આજે?
પાણી ભરાઈ ગયા.
હા, ક્યાં રહેવા જશો હવે?
ખિસકોલી.
હે?
ખિસકોલી, કોઈ નથી આવ્યું.
કઈ ચેતવણી આપી?
ના, નથી આવ્યું.
અને પાણી વધે તો શું થાય છે અહીંયા?
બહુ મગરોને આવી જાય, બહુ તકલીફ રહે.